આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ એટલે દેવોના દેવ મહાદેવનો પવિત્ર દિવસ. આજે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના સરા ગામે આવેલ સાકરીયા બાપુની જગ્યાએ મહાદેવના સાનિધ્યમાં શિવ ભક્તો દ્વારા શિવજીની પૂજા અર્ચના કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શિવ ભક્તોને આજરોજના મહાશિવરાત્રીનું મહત્વ સમજાવવામાં આવ્યું. જગદીશ મહારાજે જણાવ્યું કે શિવ સત્ય છે, શિવ અનંત છે, શિવ અનાદિ છે, ભગવંત છે, શિવ ઓમકાર છે, શિવ બ્રહ્મ છે. આવો ભગવાન શિવને નમન કરીએ, એમના આશીર્વાદ આપણા બધા પર બન્યા રહે. ભક્તિ શક્તિના દિવ્ય પર્વ નિમિત્તે શિવના ચરણોમાં પ્રાર્થના કરવા લોકો ઉમટ્યા હતા. આજે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શિવજીના દર્શનાર્થ લીધા હતા.
આજે બાપુ મહાશિવરાત્રિ છે
હા,
અને અત્યારે મોટા મોટા મેળાઓ ભરાય છે, માનવ મેળો થાય છે.
સાધુ
ભગવાન શિવ અત્યારે ઠેર ઠેર શિવની પૂજા થતી, ઠેર ઠેર એના ભજન કીર્તન થતા છે. આ શિવ શક્તિ જે માણસો કહે છે, આ મેળાઓ ભાવિ ભક્તોનો ભરાય છે વર્ષો વર્ષ અને એના નામની પૂજા થાય. તો મહાશિવરાત્રિનો બાપુ અર્થ શું છે એ થોડોક વિશે સમજાવો.
મહત્વ
મહત્વ શું બાપુ?
ઉમાપતિ મહાદેવ કી જય, ગિરનારી મહારાજ કી જય.
જય.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
મહાશિવરાત્રિનો દિવસ પવિત્ર દિવસ. દેશ વિદેશની માલપા આજે ભોળાનાથનું, મા શક્તિનું જે પવિત્ર દિન કહેવામાં આવે છે, મોટામાં મોટો પવિત્ર દિવસ શિવરાત્રિ, શિવ અને શક્તિની રાત્રિ. જેમ આપણા મહાપુરુષો જેમ સુરતા અને શબ્દમાં જેમ સમેટી જાય, એમ માતા પાર્વતી, ઉમાપતિ મહાદેવ, જેને આ સૃષ્ટિનું જેને સર્જન કર્યું, આપણે સૌ એના સંતાનો છીએ. મહાશિવરાત્રિ એટલે કે ઉમાપતિ મહાદેવ, માં શક્તિ, આદ પુરુષ, અલગ પુરુષ, આદિ અનાદિ, જે અજર અમર છે કે જેનો કોઈ નાશ નથી, એવી માં શક્તિ, શિવજી મહારાજ આદિ પુરુષ છે, અલગ સાહેબ. એમનો પવિત્ર દી કે એમને લગ્ન દેશી ભાષામાં માં શક્તિ શિવજી મહારાજના લગ્ન છે, લગ્ન આજની લગ્ન છે એમની.
યજ્ઞ લગ્ન.
આજે એમનો યજ્ઞ પવિત્ર છે. આજ દેવી દેવા, પીર પેગંબર, ભૈરવ, નંદી, મહાન એવા તેજસ્વી જેને આપણે પરમપિતા પરમેશ્વર કહીએ છીએ, તેત્રીસ કોટી દેવ દેવાળો, એ શિવ અને મા શક્તિને પુષ્પથી વધાવે છે.
આ રચના જે છે એ શિવની રચના છે. પણ જ્યાં લગી કોઈ એવા પારસમણી સદગુરુ મળે નહીં ત્યાં લગી આ કોઈ વસ્તુ, શિવ એટલે શું, શક્તિ એટલે શું, સુરતા એટલે શું, શબ્દ એટલે શું, જ્યાં લગી આત્મા તત્વની ખોજ ન પડે ત્યાં લગી કોઈ વસ્તુ પ્રાપ્ત થતી
નથી.
પૂર્ણ નામ પરખતા અંતર મીઠો અંધકાર, ગુરુ જ્ઞાન ચક્ષુ આપ્યું, પૂર્ણ થયો પ્રકાશ. જેમ તમે હું આપણે અંધારાની અંદર જે ફાફા મારી છીએ દેખાતું નથી, એવી જ રીતે આ જીવાત્માનો ઉદ્ધાર એવા કોઈ સંત જો મળી જાય જેને સત્ય નામ સમજાવે. શિવ એટલે શક્તિ, શક્તિ એટલે શિવ, આજ શિવ આજ શક્તિ. આનો મરમ જયારે સદગુરુ તમને મળે ત્યારે સત્ય સમજાય. એટલે કીધું ગુરુ પૂજાવે સંત કહો, સંત કે તું ગુરુ પૂજ, અરસ પરસ પૂજતા પડે કાક અગમની સૂઝ. જેનો આપને ગમ નથી, જે વસ્તુથી આપણે અજાણ છીએ. પરખ વિના પૂરણ પામે નહીં, પૂરણ અંદર છે કે બહાર. આ પૂરણ તત્વ છે ક્યાં? બે પૂરણ તત્વ છે. આપણા મહાપુરુષો થઈ ગયા માન અનુભવી. પરખ વિના એટલે કે જોયા વિના, જોયા વિના તો ક્યાં ખબર પડશે? તો આ તો બોલવામાં ન આવે, જોવામાં ન આવે. એવી મહાપુરુષો પાસે દીક્ષા લેવી પડે સાહેબ, પૂરણને પારખવા માટે. પૂરણ કોણ છે?
એ શિવ શક્તિ આવી જાય ને બાપુ.
આદિ પુરુષ છે. પૂરણ નામ પરખતા અંતર મીઠો અધિકાર, ગુરુ જ્ઞાન ચક્ષુ આપ્યું, પૂરણ થયો પ્રકાશ. હવે પૂરણ છે ક્યાં? એને એને સદગુરુ કાક આપને શાન સમજાવો તો સમજાય ને. પરખ વિના એટલે કે જોયા વિના, પરખ વિના પૂરણ પામે ને પૂરણ અંદર છે કે બહાર. એ બોલે બોલાવે સબ ઘટ બોલે, પૂરણ રહ્યો પરખાય. બોલે એ બીજો નહીં છે પરમેશ્વર પોતે, અજ્ઞાની નર તું આંધળો અળગો જોઈને ગોતે. પણ ચિત્તમાં ચટકી લાગ્યા વિના ક્યાંથી રીત છે કીર્તા રિયળમાંથી ભમરી બનો તો મનુષ્ય બનતા કેટલી વાર. જો મનુષ્ય જો તમારે ખરેખર મરમ જાણવો હોય તો આપણા મહાપુરુષો વાણી દ્વારા ખૂબ સમજાયું છે. મિથ્યા જગતની માયા એના મરમ કોક વેરેલે પાયા, હે જીવ હવે તું જાગી જો આ બધી મિથ્યા જગતની માયા. ધન જોબન સુતવિત દારા મહેલ બનાયા ખૂબ સારા, આ બધું છોડીને એક દી જાવ સાહેબ, આ મહાપુરુષો સમજાવે. સંસારમાં આવી તો ગયો છો મનુષ્ય, એ પોતે તું બ્રહ્મ છો, તું પોતે તે જ તત્વ છો, આના તારે જાણવાનું છે.
મોંઘો મનુષ્ય જે ફરી ફરીને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે કીર્તાર. એ કીર્તારની શોધ કરવા માટેનો છે. તો આ જીવને મોક્ષ મળે ને. પાંચ પોર ધંધે ગયો, તીન પર રહ્યો સોય, એક પોર હરિ નામ નો લ્યો, તને એ જીવ મુક્તિ કહાં સે હોય? જો મુક્તિ મેળવી હોય તો એવો સદગુરુની પાસે જવું પડે. જુનાગઢ ગીરની માલ પર જયારે બાપુ પૂરણ સાહેબ ને પુના મહારાજ અને બાપુને જયારે ગુરુ ગિરનારીજી મળ્યા, સાકર અને શ્રીફળ ગુરુને અર્પણ કર્યા અને બાપુ ખુશ થઈ ગયા એમની ઉપર. ક્યાં ચાહીએ કે તો સંસાર બડા સાગર હે કે બોલો તો એક મહિનો, બે મહિના, પાંચ મહિના, છ મહિના એ તો પૂરો થઈ જાય, એનું ઠામ આવે. આ તો ચાલુ ને ચાલુ અખંડ છે સંસાર છે, અનુપ નથી. આને સમજવાનું છે. ये संसार बड़ा सागर है तो मैं कैसे पार करूं कि क्या है उसमें के तो बापू साकर और श्रीफल खाओ और खिलाओ और क्या चाहिए। એ બાપુ એ જોડી આપીને જોડીને મારી પાસે હાકર ભરી અને બાપુ ફરતા ફરતા પછી સરાથી જે પાંચ કિલોમીટર દૂર વીરપર મકોડિયાની ધારે બાપુએ આસન લગાવ્યું અને એક.